ફ્રેન્ડ્સ, તો બનાવશું આપણે કાચી કેરીનું શાક અને મસ્ત મજાનું કાચી કેરી અને ગોળનું શાક બનાવશું. તો સ્વાગત છે મારા કિચનમાં. તો હાય એવરીવન, કેમ છો બધા મજામાં? તો આપણે બનાવશું ચાલો કાચી કેરીનું શાક. તો અહીંયા લઈ લીધી હતી મેં પાંચસો ગ્રામ કેરી લીધી હતી, એને સાલું ધોઈને તૈયાર કરી દીધી છે આપણે. તો આપણે એને સાલ ઉખેડી દઈશું હવે. તો આપણે ચાકાથી સાલ ઉખેડી દઈશું અને પિલરથી સાલ ઉખેડશું આપણે. પિલરથી જ ઉખેડશું, ચાકાથી નથી ઉખેડાતી. તો તો આપણે એને સાલ ઉખેડી દઈએ મસ્ત મજાની. સાલ ઉખેડી અને ફોડવા કરી નાખી, નાના નહીં મોટા નહીં, મીડિયમ સાઇઝના આપણે ફોડવા કરી નાખી. અને કાચી કેરીનું શાક કોને ભાવે છે મને કમેન્ટમાં કહેજો. અને મસ્ત ગળ્યું અને ખાટું મીઠું શાક થાય છે અને બધાને ભાવે એવું બને છે મસ્ત મજાનું. અને ઉનાળામાં કાચી કેરી આવે એટલે મન થઈ જ જાય કાચી કેરીનું શાક કરવાનું. તો મેં જો કાચી કેરીની હું સાલ ઉખેડવા મળીશું. તો આપણે સાલ ઉખેડીને પછી આપણે વઘાર કરી નાખીએ કેરીનો. તો અહીંયા મેં સાલ ઉખેડી નાખી છે. હવે એને ઝીણા ઝીણા આપણે ફોડવા કરી નાખશું, એટલે બહુ મોટાય નહીં બહુ ઝીણા નહીં, મીડિયમ સાઇઝના ફોડવા કરી નાખશું. તો કેરીમાં ગુઠલી પડી ગઈ હતી, એવી કેરી આવી ગઈ છે. તો જાળી થોડીક પડી ગઈ છે કેરીમાં, તો આપણે એને જાળીને હટાવી દઈશું અને સરસ મજાના ફોડવા કરી નાખશું. તો ફોડવા કરીને અને કાચી કેરીનું શાક તો બાળકોને અને મોટાને પણ બહુ ભાવે છે, તો છોકરાઓને જ ભાવે છે વધારે તો, એટલે ગળ્યું કરશું આપણે. અને કેરીમાં ગોળ નાખશું એટલે પૌષ્ટિક એવું શાક સરસ બને છે. અને કાચી કેરી અને ગોળ અને અથવા ડુંગળી ખાવાથી લૂ નથી લાગતી અને ઉનાળામાં તો બહુ વરદાનરૂપ છે કાચી કેરી, તો લૂ લાગતી નથી અને સારી પડે છે. અને તડકો પણ શરીરનો ગરમી ખેંચી લેશે કાચી કેરી ખાવાથી. તો જો અહીંયા થઈ ગયા છે મારા મસ્ત મજાના ફોડવા થઈ ગયા છે કેરીના, તો આપણે એને વઘાર કરી નાખીએ આપણે. તો જો કે મસ્ત મજાના મસ્ત ફોડવા થઈ ગયા હતા, એટલે હવે વઘાર કરી નાખીએ. તો અહીંયા બે બાઉલ લઈ લીધું છે, એમાં બે મોટા ચમચા મેં તેલ નાખી દીધું છે. અને તેલ નાખી અને તેલ આવી જાય એટલે આપણે એમાં નાખીશું રાઈ. તો તેલ મારે આવી ગયું છે, તો આપણે એમાં રાખીશું રાઈ, જીરું અને વરિયાળી નાખીને વઘાર કરીશું. તો અહીંયા નાખ્યું હતું મેં એક અડધી ચમચી જીરું નાખ્યું હતું અને અડધી ચમચી વરિયાળી નાખી હતી. અને પછી નાખીશું ફોડવા કેરીના કેરીના ટુકડા કર્યા હતા તે આપણે નાખીશું. તો ટુકડા નાખી આપણે ઉપરથી મીઠું, હળદર એવું નાખી અને ટુકડાને થોડીક વાર આપણે ગળવા દઈશું. તો અહીંયા નાખીશું પહેલાં મીઠું અને પછી નાખીશું હળદર.
તો અડધી ચમચી મેં હળદર નાખી દીધી છે. સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે અને પછી મેં હલાવી અને ફોડવા ગળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું અને પછી નાખીશું આપણે ગોળ. ત્યાં સુધી હું ગોળને સાઈડમાં આપણે કતરણ કરી નાખીએ, ગોળનું કટિંગ કરી નાખીએ. તો ગોળના મારી પાસે મોટા મોટા ટુકડા હતા, તો મેં ગોળને નાના નાના ટુકડા સાઈડમાં કટિંગ કરી નાખ્યા છે. તો અહીંયા શાક થોડુંક ગળી ગયું છે, આપણે એમાં થોડીક નાખી દઈએ ચટણી. તો એકદમ મસ્ત મજાનું શાક ગળી ગયું છે, તમે જોઈ શકો છો. તો મસ્ત કે એકદમ મસ્ત ગળી ગયું છે અને હવે એમાં ચટણી નાખી દઈએ આપણે. તો એક જ ચમચી મેં ચટણી નાખી છે, કેમ કે મીડિયમ સાઈઝનું મરચું મરચું છે થોડુંક, એટલે એક જ ચમચી મેં ચટણી નાખી છે. અને પછી નાખીશું આપણે ગોળ. તો મેં ટુકડા નાના નાના ટુકડા કરી દીધા હતા, કેમ કે મોટા મોટી સાઈઝમાં ટુકડા હતો અને થોડોક ગોળ મેં વધાર્યો હતો, એ મેં પાછળથી નાખ્યો હતો. તો અહીંયા જો મસ્ત ગળી ગયું છે. હવે હવે એને ઘડીક ઢાંકી દઈશું એટલે ગળ પણ મસ્ત ગળી જશે અને પછી આપણે એને થોડોક ટુકડાને શેપી નાખશું ગોળના. તો અહીંયા મેં ગળ ઢાંકી દીધો હતો, પછી મેં અને ઢાંકીને સરસ આપણે ગળી ગયું હતું શાક, એકદમ મસ્ત મજાનું ગળી ગયું છે અને ટુકડા ગોળ પણ ગળી ગયું છે. આપણે ચેક કરી લઈએ તો ગોળ પણ ગળી ગયો છે. અને પછી આપણે કરીશું એકદમ મસ્ત મજાનું એમાં ગાર્નિશિંગ કરશું ધાણાથી. તો મેં અહીંયા પછી નાખ્યું હતું, મેં જીરું પાવડર નાખ્યો હતો, ધાણા જીરું પાવડર. તો મેં મીડિયમમાં લેતા હું ભૂલી ગઈ હતી અને પાછળથી મેં થોડોક ગોળ વધાર્યો હતો તે નાખ્યો હતો મેં, કેમ કે ખાટું થોડુંક લાગતું હતું એટલે સેજ ગોળ નાખી દીધો હતો. તો અહીંયા મસ્ત મજાનું શાક મારું તૈયાર થઈ ગયું છે. તો છોકરાઓને અને મોટાને પણ ભાવે એવું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે એક વખત બનાવીને તૈયાર કરી જોઈજો કે કેવું મસ્ત મજાનું શાક બને છે. તો રેસીપી જોતા પણ વચ્ચે આપણે કહી દઈએ એક વખત કે તમે મારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરજો. તો જો મસ્ત મજાનું ચડી ગયું છે, તેલ છૂટું પડી ગયું છે એકદમ મસ્ત મજાનું. તો એકદમ સરસ લાગે છે શાક અને સરસ થાય છે. તમે એક વખત કરી અને મને કમેન્ટમાં કહેજો કેવું બન્યું તમારું શાક અને મારું શાક તમને કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો એક વખત. તો મને ચોક્કસથી કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમે તમને કેવું લાગે છે મારું શાક. તો જો એકદમ ચડી ગયું છે અને સરસ મજાનું ખાટું અને ગળ્યું સરસ મજાનું શાક થયું હતું. તો એકદમ મસ્ત મજાનું શાક થયું છે.
તો અહીંયા રેડી છે મારું શાક. આપણે તેને હવે નીચે ઉતારી અને ગાર્નિશિંગ કરી નાખીએ, સર્વ કરી દઈએ આપણે. તો એક મેં કાચનો બાઉલ લીધો છે, એમાં થોડુંક આપણે શાક નાખી દઈશું અને રોટલીની જોડે આપણે શાક ખાશું, એટલે મસ્ત મજાનું શાક, કેરીનું શાક અને રોટલી બહુ જ મસ્ત લાગે છે. તો અહીંયા રેડી છે મારું શાક. ચાલો જમવા.